હું Rajesh upadhyay, રૂપાલ કન્યા પ્રાથમિક શાળા, તાલુકો જિલ્લો ગાંધીનગર. બાળ દોસ્તો, ગુણાકાર શીખવા માટે વધુ એકવાર આપણે આજે ભેગા થયા છીએ. સાદા ગુણાકારમાં શૂન્યનો જે ગુણાકાર આવે છે તેમાં લગભગ ઘણા બાળકો ભૂલ કરતા હોય છે. આપણે આ અંકની અંદર શૂન્યના ગુણાકારમાં ભૂલ ન થાય તે બાળકને સ્પષ્ટ રીતે સમજ પડે તેમ સમજાવવાનો અહીં પ્રયત્ન કરેલ છે. બરાબર ધ્યાન આપી અને મારા આ ઉદાહરણ રૂપી દાખલાને સમજશો. 201 ગુણ્યા 4, 201 ગુણ્યા 4, 201 ગુણ્યા 4 એટલે અગાઉ આપણે જેમ સમજ્યા છીએ તેમ 201નો ગુણાકાર 4 સાથે એટલે કે 201ની ગણતરી 4 વખત કરવાની છે. 201ની ગણતરી 4 વાર કરવાની છે. 201 એક વાર, બીજી વાર, ત્રીજી વખત અને ચોથી વખત. આમ 201ની ગણતરી 4 વખત કરવાની છે. એકની ગણતરી 4 વખત કરીએ છીએ ત્યારે એકમના સ્થાનમાં 1 છે. આ 1 વત્તા 1 વત્તા 1 વત્તા 1 બરાબર 4 થાય એટલે આપણે ત્યાં 4 લખીએ છીએ. તો આ ઉપરથી તમને સમજ પડી હશે કે એકની ગણતરી 4 વખત એટલે કે 1 ગુણ્યા 4, 1 ચોક 4, એટલે ત્યાં પણ આપણે 4 લખીએ. હવે જે ધ્યાન આપવાનું છે એ અહીં શૂન્ય. શૂન્યના ગુણાકાર વખતે ઘણા બાળકો 0 ગુણ્યા 4 કરતાં 4 લખે છે, પણ અહીંયા તમે નીચે જુઓ સરવાળામાં 0 વત્તા 0 વત્તા 0 વત્તા 0 એટલે કે શૂન્યની ગણતરી 4 વખત કરવાની છે. શૂન્યની ગણતરી 4 વખત કરવાની છે. હવે 0 0 0 4 વખત હોય, 10 વખત હોય કે 50 વખત હોય, શૂન્યની ગણતરી જેટલી વખત કરીએ શૂન્ય જ આવે, બરાબર ને? શૂન્ય એટલે કશું જ. તો શૂન્યની ગણતરી આપણે 4 વખત કરીએ છીએ તો આપણને શૂન્ય મળે છે.
તો અહીં આપણે એક ઘડિયાના સ્વરૂપે બોલીશું, શૂન્ય ચોકું શૂન્ય, શૂન્ય ચોકું શૂન્ય, શૂન્યનો ગુણાકાર શૂન્ય જ હોય, બરાબર? એમ હવે 100ના સ્થાનમાં 2 છે અને 2 પણ 4 વખત છે, એટલે 2 વત્તા 2 4, 4 વત્તા 2 6, 6 વત્તા 2 8. તો ત્યાં 100ના સ્થાનમાં 8 મૂકીએ. આમ 2ની ગણતરી 4 વખત કરતા 2 ગુણ્યા 4 બરાબર 8 થાય. આમ 201 ગુણ્યા 4 બરાબર 804 થાય. આશા રાખું છું કે આ સમજ આપ સૌને પડી હશે. આભાર.